મર્ચન્ટ એજ્યુકેશન કેમ્પસ દ્વારા 79મા સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી. Merchant Homeopathic Medical College and Hospital ખાતે 79મા સ્વતંત્રતા દિવસની ઉજવણી ખૂબ જ દેશભક્તિ અને ઉત્સાહ સાથે કરવામાં આવી. કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓ, અધ્યાપકો અને સ્ટાફ સભ્યોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો પ્રારંભ ડોક્ટર નીતિન રાઉત, ઇન્ચાર્જ પ્રિન્સિપલ દ્વારા ધ્વજવંદન કરીને કરવામાં આવ્યો. ધ્વજવંદન બાદ રાષ્ટ્રગીત ગુંજી ઉઠ્યું હતું, જેણે સમગ્ર વાતાવરણને દેશભક્તિમય બનાવી દીધું હતું. મુખ્ય અતિથિશ્રીએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનને યાદ કર્યા હતા અને દેશના યુવાનોને રાષ્ટ્ર નિર્માણમાં સક્રિય યોગદાન આપવા માટે પ્રેરણા આપી હતી. તેમણે જણાવ્યું કે આઝાદી માત્ર એક દિવસની ઉજવણી નથી, પરંતુ દેશની પ્રગતિ અને સંસ્કૃતિને જાળવી રાખવાનો સંકલ્પ છે. કાર્યક્રમના અંતમાં ડોક્ટર નીતિન રાઉત, ઇન્ચાર્જ પ્રિન્સિપલ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને સૌને સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ પાઠવવામાં આવી. ત્યારબાદ મીઠાઈ વિતરણ કરીને કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ Merchant Homeopathic Medical College and હોસ્પિટલના વિદ્યાર્થીઓમાં દેશ અને રાષ્ટ્ર પ્રત્યેની ભાવનાને વધુ દ્રઢ કરવા માટે સફળ રહ્યો હતો. Bureau Chief, MG Live News, Chetan Patel, Mehsana.